જૂનાગઢ જિલ્લાના માળીયાહાટીનામાં પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ ભડુરી ગામના ત્રીસ વર્ષીય ગોવિંદભાઈ ભીખાભાઈ ભરડાએ કરી છે. ગોવિંદભાઈએ ટ્રક ગાંધીનગર ખાતેથી ભરતભાઈ પાસેથી ખરીદ્યો હતો. જોકે માત્ર ચાર હપ્તા ચૂકવીને રૂપિયા એક લાખ એકત્રીસ હજાર સાતસો વીસ ભરવામાં આવ્યા હતા અને ટ્રક રૂપિયા પંદર લાખ એંસી હજાર છસો ચાલીસની લોન પર લેવામાં આવ્યો હતો. વધુ હપ્તા ભરવા અશક્ય હોવાથી ગોવિંદભાઈ ટ્રક વેચવાનો નિર્ણય કર્યો હતો અને ટ્રકનો ફોટો ડ્રાઈવર ગ્રુપમાં મૂકવામાં આવ્યો હતો. ફોટાના આધારે મોહિત બટુક બારૈયાએ સંપર્ક કર્યો હતો અને મોહિત રાજકોટના સીતારામ સોસાયટીમાં રહે છે. ચોવીસ ફેબ્રુઆરીએ મોહિતે રૂપિયા એક લાખ એંસી હજાર આપીને આ ટ્રક ખરીદ્યો હતો. લોન ભરવાની શરતે સ્ટેમ્પ પેપર પર લખાણ કરાયું હતું અને મોહિતે એક હપ્તો ભરવા માટે રૂપિયા બત્રીસ હજાર નવસો ત્રીસ ગોવિંદભાઈના ખાતામાં જમા કરાવ્યા હતા અને ત્યારબાદ મોહિતનો સંપર્ક થયો ન હતો. ગોવિંદભાઈ મોહિતના ઘરે ગયા, પરંતુ મોહિત મળ્યો ન હતો અને બાર એપ્રિલે હરિયાણામાં ટ્રક પર રૂપિયા પાંચસોનો દંડ પણ થયો હતો. ટ્રક ગુમ થઈ ગઈ અને લોન પણ ભરી ન હતી. મોહિતે છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આઈપીસી હેઠળ ગુનો નોંધ્યો છે. ઇન્સ્પેક્ટર એમ સી પટેલે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ગોવિંદભાઈ ભીખાભાઈ ભરડા, ગામ ભંડુરી. મારો ટ્રક મેં મોહિતભાઈ બટુકભાઈ બારિયાને વેચેલ છે, જે માણસ ફ્રોડ છે અને હપ્તા ભરતો નથી અને મારી ઉપર છેતરપિંડી કરેલ છે. તે બાબતે મેં માળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તે બાબત મને ન્યાય મળે એવી અપેક્ષા કરું છું.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.